ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ, જય મહાકાલ. આજથી આપણે એક પવિત્ર યાત્રાની શરૂઆત કરીએ છીએ. શિવ તત્વની યાત્રા, ભગવાન શંકરની ભક્તિ, તત્વજ્ઞાન અને પરમ શાંતિ તરફ. આ shivpuran મહર્ષિ વ્યાસજી દ્વારા રચિત 18 પુરાણોમાં શ્રેષ્ઠ ગણાય છે. જેમ ગંગાજળ પાવન છે, તેમ શિવપુરાણનું શ્રવણ અને પઠન પણ જીવનના પાપોને દહન કરે છે, અંતરના અહંકારને ભસ્મ કરે છે અને આત્માને મોક્ષ તરફ લઈ જાય છે. અહીં આપણે મહાદેવના વિવિધ સ્વરૂપો, દેવી સતી અને પાર્વતીના જીવન પ્રસંગો, રાવણ, ત્રિપુરાસુર અને ભક્તોની અદ્ભુત કથાઓ જાણવા મળશે. આ પઠન માત્ર શાસ્ત્ર પઠન નથી, આ છે ભક્તિના પાઠ. પ્રેમ, ક્ષમા, તપ, ત્યાગ અને પરમ શિવ તત્વના સાક્ષાત્કાર માટેનો માર્ગ. ચાલો આપણે ભક્તિભાવે શ્રી ગણેશ કરીએ. ભગવાન શંકરને સ્મરતા ઓમ નમઃ શિવાયના પવિત્ર ઉચ્ચાર સાથે આ દિવ્ય shivpuran પઠનને આરંભ કરીએ. ઓમ નમઃ શિવાય. આપ સૌનું સ્વાગત છે આપણી ધાર્મિક યાત્રામાં, shivpuran શ્રેણીમાં, જ્યાં આપણે જાણશું ભગવાન શંકર વિશેના અનેક રહસ્યો, કથાઓ અને જીવન મૂલ્યો. આજના પ્રથમ એપિસોડમાં આપણે જાણીશું કે shivpuran શું છે, તેનું મહાત્મ્ય શું છે અને તેને શ્રવણ કરવાથી શું ફળ મળે છે. shivpuran હિન્દુ ધર્મના 18 મહાપુરાણોમાંથી એક છે. તેનું પઠન અને શ્રવણ કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. શિવપુરાણને મહર્ષિ વ્યાસજીએ રચ્યું છે અને તેમાં કુલ 12 સંહિતાઓ છે, જેમ કે વિદ્યેશ્વર, રુદ્ર, સતરુદ્ર, કોટિરુદ્ર વગેરે. શિવપુરાણમાં કુલ 24,000 શ્લોકો છે, જે શિવ તત્વ, તપ, ભક્તિ અને જીવનના ધર્મનું ઊંડું જ્ઞાન આપે છે. દેવતાઓ પણ શિવપુરાણના શ્રવણ માટે આતુર રહે છે. જો કોઈ શ્રદ્ધાથી shivpuran સાંભળે કે વાંચે તો તેને ન માત્ર ધર્મ જ પણ જીવન માટેના માર્ગદર્શન મળે છે. અહીં શિવજીના વિવિધ સ્વરૂપો, ભોળાનાથ, રુદ્ર, અર્ધનારીશ્વર વગેરેનું સંપૂર્ણ વર્ણન મળે છે. આ સાથે સાથે ભક્તોની અનેક કથાઓ પણ આપણી ભક્તિમાં રુજુતા લાવે છે. શિવપુરાણમાં 3 મુખ્ય તત્વો પર ભાર છે: શિવ તત્વનું મહાત્મ્ય, 2 ભક્તિ અને સત્કર્મ, 3 કર્મ અને જ્ઞાનનું સુમેલ. આ પુરાણના શ્રવણથી મન, વાણી અને કર્મ પવિત્ર થાય છે. આજના એપિસોડમાં આપણે શિવપુરાણના મૂળ સ્વરૂપ અને મહિમાનું પવિત્ર જ્ઞાન મેળવ્યું. આ શ્રેણી તમારી અંદરની ભક્તિ જાગૃત કરશે અને જીવનમાં શિવ તત્વનો સંચાર લાવશે.
આજથી રોજ આપણે એક એક આકર્ષક કથા માણીશું, જે જીવનને શાંતિ, ભક્તિ અને આત્મિક તૃપ્તિ આપશે. આપનાથી વિનંતી છે કે જો તમે આ શ્રેણી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ભગવાન શિવનો આ સંદેશ દુનિયાભરમાં ફેલાય. બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. જય મહાકાલ.